બોલો ને સમજા.
આમ ફરતા વાત તો વાડી દેખીને ફાર્મ બહુ મસ્ત ફાર્મ હે આંબાનું.
હવે પણ ચનું ફાર્મ છે એનું?
એ છે ઓલા ભીખાનું. ભીખો તો ઘેડો થઈ ગયો.
ના ના,
પછી ઓલા જખરામાં કઈ મગજ છે નહીં, આટા ઓછા હે.
જખરાનો છોકરો હોશિયાર પાછો.
એ છોકરો તો આખો દાડો ક્યાંક લપટાણો હોય, ઓલી બાયડી છે તો એ ક્યાંક વાતું કરતો હોય છે.
એવું એમ?
ઓવે વાંધો નહીં.
બરોબર, તો શું કરશું ખોરા કે હવે જવું છે?
આવે
તો જઈએ હવે આપણે, બીજું તો શું.
હા, પણ તો પગારવાળી તો રાખજો જ પાછું, એવું લાગે.
પગાવાળી તો રાખવી જ પડશે ને.
હા, વાંધો તો નહીં આવે બંધા સુધી.
આપણે જઈએ તો ખાપરા ને લઈ લે, ખાપરા તું આય.
હેડો તો
શું હે?
આપણે તું હાલ
હેડો.
બરોબર.
હેડો તો
હા, ફાર્મ રહ્યું તું. આ
એટલે ફાર્મ તો જબરદસ્ત છે.
જો ફાર્મ આવ્યું.
હો, હા, પણ તમે અવાજ ના કરતા.
આ વાત તો નહીં કરી.
હા હા, બા તો દેખાતો તો નથી હો બા.
હા, બહુ માથે વખત નથી દેખો.
બસ હવે છોકરો પણ બા છોકરો પણ બાયડી વાળો છે.
ઓ જોઈને જાજો અલા.
હા, પણ તમે ધીમે બોલો, ખબર પડે છે. કેરી તો મારી બેટી જબર આવી હો. કેરી તો મારી બેટી જબર છે હો. થેલો બેલો લાવ્યો તો સારું હતું. હવે ખીજા જતા ભરશું આમાં તો, જેટલી આવે એટલી લઈ જાય.
સારું હતું.
છોકરો ત્યાં દેખાતો નથી ત્યાં સુધી લઈ લે બધી કેરીઓ. અને આપણા માણસોને કહી દે કે તમે લો કેરીઓ. બોલો ભાઈ,
સોલંકી દે.
હા,
હા,
જોજો કેરીઓ જેવી છે.
સારું સારું.
અલા કેરી તો જબરજસ્ત છે, મોટી મોટી.
આ તો આરામથી લેજો, ખબર ના પડે એમ અવાજ ના કરતા.
પણ થેલો તો લાયા નહીં.
કોઈ વાંધો નહીં, એમને ખીજા ભરી નાખો.
બીજા પર બે જમા છે.
જે આવે એ ખીચડી ઘટીને.
હા, ઓકે ઓકે.
હા,
હવે વાડી આટો મારા કેટલા દાડા થયા.
હવે તમારી ઉંમર ઘાટી થઈ ગઈ હવે. હા, કહું ચાક.
હવે દરવાજો તો ખોલો.
હા, દરવાજો ખોલો, હેડો અંદર.
ઓલો ભેંડાને આ તો પડે એવો હોય કેટલા દાડા.
આવતા રહો અંદર, આવતા રહો, આવતા રહો.
ઓલો ભેંડો છે, ભેંડો
ભેડો ચાક અંદર હશે.
ટવકો પડે બટા, ટવકો પડે
ભેડા, એ આવજે, તાર કાકો બોલાવે હે.
બટા. હું તો થાકો. ભેંડાને બોલાય, વાડી આટો મારો જાય, થાક લાગ્યો.
આવે. કાકા આયો.
બોલો બોલો.
હા, જો ને આપણે કાકો થાકી ગયા હે, ઉભા કર.
અલા બટી પકડ પકડ.
ઉભા થો ઉભા.
આ વાડીયામાં આટો મારો કે તમે? આ કેરી બેર્યું
ક્યાં માર્યો હે યાર? તમે આવતા નહીં, ક્યાં મારા?
કેમ ચમ ચમ જબર આવ્યો હો. કાયલા લાગે. હેડો આટો તો મારતા ઘણા દાડા થયા હે.
ચલો ચલો હેડો. હું હમણાં આંટો મારવા આવ્યો ને તો ચાર જણા આંટો મારતા હતા અહીં બીજા કો.
ના તો શું શું કરે આખો દાડો? હો વસણો રે ગાડા આટલી ઉંમરમાં આરા.
વાર્તા રાખવી છે.
હા સધિયા, મારા ભરી ગયા હે તારે.
મારા તો ખીજા ભરી જાય ભાઈ. એટલે ખોળા તારે ચમચમે
તારે હા ને
મારે ભરી જાય છે ભાઈ, એમને આપડા તારે અમારે ભરી જ જાય.
વાહ, ભરી જા ભરી.
એમને
આજ તો ખીચડી ઘટીને નીકળી ગયા.
તો ચલો,
નીકળી જાય ને તો હવે અવાજ ના કરતા, શાંતિ નીકળી જાય.
ઓ
એટલે મારો બેટો ગેટ તો કોકે વાંકી દીધો હે, દરવાજો તો વાંકી દીધો એમ
હું કે
તો શું કરશું
ચા.
તો જાસુ છે ને, આપણે અહીં જ
હવે? હવે શું કરશું?
લોચા નહીં માર્યા જ.
જવું પડશે.
હવે તો
આપણે ઓલા ગેટ થી નીકળવું પડે.
બોલ ને શેતા,
અવાજ ના કરતો, શાંતિ નીકળી જાય. પણ છોકરો ને એનો બાપ હોય નહીં પાછા.
શાંતિ નીકળી ગયા, ખબર ન પડે છોકરાઓને.
હા, ખબર ના પડે, અવાજ ના કરો. હા, કેરી પડી ના જાય પાછી. હા યાર,
એ કાકા, ઓલો કોક છે ખરી હો.
ક્યાં કણ બટા?
એ રે જુઓ,
મને તો દેખાતા નથી.
એ જાય રા, જો જુઓ, એ જાય રા, એ જાય રા.
મને ક્યાંય દેખાતા નહીં.
એ છોકરો
હા છે છે કે છે કે
ભર્યો,
આમો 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 આમો.
શું કરેલા છો? આ કણ ફરવા છો?
કાંઈ નહીં, બા જોવા આયા તા.
ના, ખાલી ફરવા જાય હતા.
કેરી જોયા હતા બા.
કેમ શું કેરી?
ગીજામાં શું છે તમારા ગીજામાં?
ફોટા પાડવા આયા, ફોટા પાડવા.
બીજામાં તો કાંઈ નહીં બા, જોવા ગયા હતા
કાંઈ નહીં ગીજામાં તો કેરી જોયા હતા ને અમારે શું ધંધો કરવો હોય?
ઉભા
મેં તો શેઠ કને
એટલે જોવા માટે આવ્યા.
ફોટા જુઓ, ફોટા પાડવા.
ગીજા બતાવો ગીજા.
દુકાનની વાત કરે, અમારે ખોલી દુકાન
ગીજામાં તો
ફોટા ગીજામાં તો
દુકાન કેરી
કાંઈ ઉભા રહો, ગીજા
કાંઈ નહીં,
બીજામાં
બતાવો.
ગીજામાં કાંઈ નહીં, કાંઈ નહીં,
કાંઈ નથી, કાંઈ
આ
કાંઈ નથી,
નથી,
ગીજામાં કાંઈ નહીં કાકા.
કેરી હાને ક્યાં લઈ ગયા હો?
કેરીઓ નથી કાંઈ બા, કાંઈ
આ રહ્યો, આ પત્તા ને
ક્યાં કેરી હોય?
કશું જ નહીં.
પત્તા હતા તમે લઈને
આકલા પત્તા.
ગીજામાં
અલા હેમસા ઘોડા
ગયા હો?
હા
ભાગો.
બાવળિયા હલવાયા.
પકડો,
કાકા, તમે આટો મારતા હો અંદર વાડીમાં.
હવે ભીખાભાઈ એ કાંટો મારતા હો તમે તા ઘડી મોન ભત્રીજો ઓલી માં બેઠા.
હા તો
હા હા આંટા મારતા હો તમે તા ઘડી આંટા.
હા તો બેહો બટી, હું આંટો મારતો હો.
જખરા કાકા, મારા કાચીને તો ફોન કરો.
હા તાર કાકા ના કેતો હો.
હા, નહીં કહું.
ઉભો રે કરું. હલો, શું કરે હે? કઈ નહીં, આ ભત્રીજો વાત કરવાનું કહેતો હતો. ચાલુ રાખ હાલું એને. હા લે વાત કરતા કાચી.
હલો, શું કરો હો?
આ તો માઠ હરવાના. હા હા, ખોળા છે ગયા ગયા શિકાર.
મારા
ઘોડા આપણા હેમસાને મારે ને ડોહો એકલો છે ને.
હા, તો આપણે એ એકલો હોય તો પાડી દઈએ, આપણા બચાવવો જ પડશે આપણા માણાને.
હા, માણસ તો બચાવવો પડશે, પણ એમના છોકરા તો દેખાતા નહીં.
હા, ઉવે હો, હેલો, ચેડે ઘેરી લાવે એની.
વાંધો નહીં, તમે હેડો ધીમે ધીમે હેડો, ચેરે ચેરે ઘેરવા.
ભાઈ, મારો મારો મારો.
ચલો ઉતરી લો. બસ બસ બસ, એમના છોકરા, એમના છોકરા આવે, એમના છોકરા આવે. ખોલો, આમ કઈ દરવાજો ખોલો.
જખરા કાકા, મારા કાકો ચમ આયા નહીં હજી?
હા એને આંટો મારતા વા.
હેડ.
હાડો મારો ભાઈ એલા ચા જેવો હશે?
અલા, જોયું નહીં યાર મેં.
મેં જોયો નહીં.
અલા અલા, મારા કાકા શું થયું?
આ તો મારો ભાઈ હે.
અલા
ભયા, એ ભીખા ભયા, શું થયું મારા ભાઈને?
કાકા, બાને અટક આવી ગયું કાક.
ખબર છે? એ ભયા,
અટક આવ્યું, અટક
ભયા,
અટક.
ભયા, ભયા, ભયો મરી ગયો લાગે.
હે ભયા,
એ ભયા,
અલા અલા
ભયા જીવતો હે?
અલા.
શું થયું તું ભયા?
હવે ઠોચીનું તમારા બાને મારી જતા ક્યાં જતા રહ્યા તમે? મારા હારું.
કોણ મારી જતું રહ્યું ભયા?
અરે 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 બાપા રે, તું હારા ક્યાં ચૌકા તમારે જો તમે ક્યાં જતા હતા?
કોણ ભયા મારી જતું રહ્યું? કોણે મારે તો ભયા?
તું અરે મારી જતા તમારા બાને. અરે પકડો મિત્રો, આ આઈડીને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરજો,
પણ ભયા થયું?
શેર કરો અને
શેર કરો,
અને ફોલો
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઈબ કરજો, શેર કરો, ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી,
બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં.
આઈડી નું નામ છે રાધનપુરના બંકા.
જય માતા.
જય માતાજી.